પર્સને બનાવવું છે મની મેગ્નેટ? તો એમાં રાખો આ નાનકડી વસ્તુ, વરસશે માતા લક્ષ્મીની કૃપા. જો તમે પણ દેવી લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ મેળવવા માંગો છો, તો તમે આના માટે એક સરળ ઉપાય અપનાવી શકો છો. તમે તમારા પર્સમાં આ એક નાની વસ્તુ રાખીને તમારું નસીબ બદલી શકો છો. આ એક વસ્તુ મેગ્નેટની જેમ ખેંચી લાવશે પૈસા. આપણે આસપાસ ઘણા લોકોને કહેતા સાંભળ્યા હશે કે મારી પાસે પૈસા હોય છે, આવે છે, પરંતુ ટકતા નથી. અનેક પ્રયાસો છતાં પૈસા આવતાની સાથે જ ખર્ચ થઈ જાય છે. પૈસા કમાઈ રહ્યા છે પણ ખબર નથી પડતી કે પૈસા ક્યાં ખર્ચાય છે. તો શું આ બધાનું કારણ વોલેટ એટલે કે પાકીટ છે? શું તમારા પર્સના કારણે જ તો દેવી લક્ષ્મી નારાજ નથી થઈ રહ્યાને? શક્ય છે કે તમારી કોઈ ભૂલને કારણે તમને માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ ન મળી રહ્યો હોય અને તે ભૂલથી અજાણ તમે પૈસા માટેના ઉપાયો અને અનેક ટોટકાઓ અપનાવવામાં વ્યસ્ત છો. તો ચાલો તમને કેટલીક બેઝિક ભૂલો વિશે જણાવીએ. આ ભૂલોની સાથે અમે તમને સરળ ઉપાય પણ જણાવીશું, જેનાથી તમે માં લક્ષ્મીના વિશેષ આશીર્વાદ મેળવી શકો છો. વોલેટ કે પર્સમાં શું ન રાખવું? વાસ્તુશાસ્ત્રમાં ઘણી બધી બાબતો વિશે વિગતવાર જણાવવામાં આવી છે. આ બાબતોને અનુસરીને તમે તમારા જીવનમાં ઘણો બદલાવ લાવી શકો છો. શાસ્ત્રો અનુસાર ફાટેલી નોટ, દેવી દેવતા અથવા કોઈપણ વ્યક્તિનું ચિત્ર, મૃત વ્યક્તિનો ફોટો અને દવાઓ જેવી કેટલીક વસ્તુઓ પર્સમાં ન રાખવી જોઈએ. આ વસ્તુઓ રાખવાથી વાસ્તુ દોષ સર્જાય થાય છે અને માતા લક્ષ્મી પણ તમારાથી નારાજ થઈ શકે છે. કયા રંગનું પર્સ લકી છે? વાસ્તુશાસ્ત્રમાં પર્સના રંગ વિશે પણ માહિતી આપવામાં આવી છે. કેટલાક લોકો માટે કાળા રંગનું પર્સ શુભ હોય છે. શાસ્ત્રોમાં સફેદ રંગનું પર્સ રાખવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આવા પર્સમાં હંમેશા પૈસા રહે છે અને વ્યક્તિને ક્યારે પૈસાની તંગીનો સામનો કરવો પડતો નથી. વોલેટને મની મેગ્નેટ કેવી રીતે બનાવવું? જો તમે પણ તમારા પર્સને મની મેગ્નેટ એટલે કે પૈસા માટે આકર્ષક બનાવવા માંગો છો અથવા જો તમારા પર્સમાં ક્યારે પૈસા ઓછા ન થાય અને તે હંમેશા પૈસાથી ભરેલું રહે, તો તમે તેના માટે એક સામાન્ય ઉપાય કરી શકો છો. તે માટે તમારે તમારા પર્સમાં ગોમતી ચક્ર રાખવું જોઈએ. શાસ્ત્રોમાં ગોમતી ચક્રને પર્સમાં રાખવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી દેવી લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. જો તમે નવું પર્સ વાપરવા જઈ રહ્યા છો, તો પહેલા જૂના પર્સનું ધ્યાન રાખો. તમે તમારા જૂના વોલેટમાં 1 રૂપિયાનો સિક્કો રાખી શકો છો અને તેને લાલ કપડામાં બાંધીને રાખી શકો છો. આ પણ એક પ્રકારની યુક્તિ છે, જેનાથી દેવી લક્ષ્મી ક્યારેય નારાજ નથી થવા દે. તમારા કોઈપણ જૂના પર્સમાં યથાશક્તિ પ્રમાણે ઓછામાં ઓછા રૂપિયા રાખો. કઈ ભૂલોથી દેવી લક્ષ્મી નારાજ થઈ શકે છે?
ફાટેલા પર્સનો ઉપયોગ ન કરશો. તમારું જૂનું પર્સ ફેંકી દેવાની ભૂલ ન કરો. કોઈને પર્સ કે વોલેટ ગિફ્ટ ન કરો. તમારું વપરાયેલું પર્સ કોઈને ન આપો. આ વિડિયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને લાઇક અને સબસ્ક્રાઇબ કરી અમને મદદ કરો અને આ વિડિયો શેર કરો. કૃપા કરીને તમારા વિચારો અમને જણાવો. આવા જ આગળ વધુ માહિતગાર વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.